આજના વ્લોગમાં તમને ખબર પડશે કે નોર્મલ ડિલિવરી થઈ કે સીઝર થયું, પણ વ્લોગ છેલ્લે સુધી જોજો અને ચાલો બના રહેજો. જો આ બાજુ અત્યારે બેબી ગર્લ દૂધ પીવે છે અને
અત્યારે મારો લાડુ દૂધ પીવે છે.
પીવે છે. તો એક ઈ વાત કેવી હતી કે મારા ફઈને ને એને બે છોકરા, કાકાને ને એને બે અને અમે બે ભાઈઓ, ઘરમાં દીકરી જ નહોતી. તો આજે આ ભાઈને એક દીકરો, તો એની જે ખોટ વર્તાતી હતી ને આજ કમ્પ્લીટ આમ સંપૂર્ણ અમારું ફેમિલી થઈ ગયું અને
ભાઈને એક દીકરો. અમારા ઘરે લક્ષ. હા, રેતાંશભાઈ ને રાખડી બાંધવા વાળી દીદી આવી ગઈ.
આવી ગઈ. તો હવેથી જે જીવવાની મજા આવશે ને એ અનેરી હશે. હું તો હા ઓર આવશે, કેમ કે ઘરમાં દીકરી હોય ને તો એનું વાતાવરણ બધા કરતા અલગ જ હોય.
અત્યાર સુધી તો હતી જ તે, પણ ઓવર આવશે.
સમજો, પોલિટિક્સમાં તે સંસદમાં દીકરીઓ રાખે છે. આ તો આપણું ફેમિલી છે.
હું કાલ સાંજે સપના વિચાર કરતી હતી, મેં અત્યાર લગી મેં કીધું છોકરાઓ ચાર થતા હતા આપણા ઘરમાં, છોકરીઓ લેડીઝની સંખ્યા ત્રણ હતી, જેન્ટ્સની સંખ્યા ચાર હતી.
ખબર
હવે બે સેમ સેમ થઈ ગયું, લેડીઝ એ ચાર ને જેન્ટ્સ એ ચાર.
થઈ ગયું. હા, તો આંકડો મસ્ત, આ આંકડો મને અત્યારે ખબર પડી
હેતાંશ એમ કહેતો હતો બાવ આવશે, એ કે મમ્મી બાવ આપણી ઘરે આવશે. મેં કીધું નહીં, આપણી ઘરે તો હજી બહુ વાર છે આવવાની. મેં કીધું
કે તો હું મામાને ઘરે જાય, તો હું મામાને ઘરે જાય.
હા, તો હું મામાને ઘરે છે.
તો આવી રીતના છે બ્લોગ જોજો. હા, અત્યારે એમ તો દસ ને સાડા દસ થઈ ગયા, દસ વાગે અમારે શું કરાવવા જવાનું છે, બાળકોને દવાખાને લઈ જવાનું છે,
હા, લાડુને લઈને અને અત્યારે બીસીજી મુકાવે કે નહીં તો એની રસી મુકાવવા માટે જવાનું છે. એમ તો બાળકના ડૉક્ટર કાલ રાતે આવી ગયા હતા, ચેકઅપ એવું થઈ ગયું, બધું બહુ સરસ રેડી છે, કાંઈ વાંધો નથી. પણ અત્યારે જે રસી મુકાવે ને એ રસી મુકાવવા જવાનું છે.
એવું છે. બાકી આ બાજુ સપનાની તબિયત કેમ છે? સપના નજીક લઈ જજો એટલે સંભળાય.
એકદમ એકદમ રેડી.
હું કમ્પ્લીટ રેડી ટનાટન ને
ટનાટન.
અને આમાં લાડુને કોણ દવાખાને લઈ જવાનું ખબર તમને? એના મોટામાં ને મોટા પા.
હું ખબર ઈ બે જવાના છે, એટલે ભાઈ ને ભાભી જવાના છે અને દવાખાને રસી મુકાવીને પાછા અહીંયા આવશે રાત્રે ની અપડેટ.
અને આને છે ને કાલ નાઈટ પાળી હતી, એટલે જો આ હુતા હુતા દૂધ પીવે છે.
હા, આખી રાત ઈ જાગી ને અમે જાગ્યા.
આખી રાત જાય.
તો જ ખબર પડે ને પપ્પા કેમ બનાવી એમ, એમને ખબર પડે પપ્પાની
હું હા, હવે કિકિયાર હું કિકિયારીટી કિકિયારી કિકિયારી કિકિયારો શરૂ થઈ ગયો ઘરમાં.
કિક્યારો.
હા, તેમાં હું તોય ત્રણ વાગે સુઈ ગયો તો અને પછી છ વાગે જાગ્યો. પણ મારા મમ્મી ને મારા સાસુ એ બે આખી રાત જાગ્યા છે. અને જો આ ઘોડિયું દવાખાના બેડની નીચે જો આવું ઘોડિયું હોય તો ઈ કાલ સાંજે લગાવવું પડ્યું અમારે, અને એનું પેલું આ ઘોડિયું. તો આવી રીતના છે, વિડીયો જોયા કરજો અને તમને આ વિડીયોમાં એ ખબર પડશે કે નોર્મલ ડિલિવરી થઈ કે સીઝર થઈ. બાકી ઘણા લોકોના જવાબ સાચા પડ્યા છે. બેબી ગર્લ આવવાની હશે એ કોમેન્ટ ઘણા કરી હતી અને ઘણા બોયની કરી હતી. જો કે તથ્ય
અને આ અને આ તમે આગળનો વિડીયો તમે જોયો છે એટલે તમને ખબર હતી, અમે પિંક કલર ને સ્કાય કલરની વાત થઈ હતી, એમાં મારી જીત થઈ છે.
વાત થઈ હતી.
એટલે મને બધા એ એ રીતે કોંગ્રેચ્યુલેશન કહેજો.
તો અને આ ડેકોરેશન ગઈકાલ નહોતું બતાવ્યું, પણ અમારા માટે આ સરપ્રાઈઝ હતી, અમને નહોતી ખબર, ખાલી ભાભીને એકને જ ખબર હતી. એણે સરપ્રાઈઝ પ્લાન કર્યો હતો અને
ઘરમાં કોઈ બી વ્યક્તિ નથી ખબર, જયદીપને નહોતી ખબર, કોઈને મારી સિવાય કોઈ નથી ખબર.
કોઈ નથી ખબર.
અમે કાલે બધાને સરપ્રાઈઝ આપી હતી. કેવી લાગી તમને અમારી સરપ્રાઈઝ?
તો બહુ મસ્ત ડેકોરેશન આવ્યું. અરે અમે બહુ હેરાન થયા. આ સૌથી સારો રૂમ અને અમારે આ જ રાખવો હતો, એના માટે અમે આગળ કેટલા બધા આમ ક્લુ લગાવ્યા કે અમને આ રૂમ આવી રીતના આપો, આમ આપો, પણ આ અપાઈ ગયો તો એ કે કોકને ડેકોરેશન આપ્યો છે સવારે, એ કે એક આવવાના છે દર્દી અને સવારના છ વાગ્યાની સીઝર છે, તો એનું આ ડેકોરેશન એ લોકોએ કરેલું છે. અને દરવાજાનો તાળો અમને ચાવી આપે નહીં, પણ બહારથી બધું લોબીમાં ડેકોરેશન હતું, તો બધું બહુ અમે મહીથા, પણ છેલ્લે હાથમાં રૂમ ન આવ્યો.
અને આમ અણસારે તમને નહોતા આવી ને કે આપણો જ છે એમ
અને એટલોય નહીં, એટલોય નહીં, બાકી આવી જ જાય, પણ એવું આમ વિચાર જ ન આવ્યો કે ભાભી આ ભાભી કાલ બહુ કામમાં હતા આખો દિવસ, બરાબર, અને એવા કામમાંથી એને સમય કાઢીને આ બધું ડેકોરેશન કર્યું, તો આમ મનમાં ન આવે આ કર્યું.
કર્યું નથી.
હા, પણ એને કોન્ટેક્ટ કરીને બોલાવીને આ કરવું તો આમ મનમાં નહોતું, પણ મસ્ત બધું થઈ ગયું આયોજન.
ઇવેન્ટ્સ વાળાને મેં બોલાવ્યા હતા.
બસ આ અત્યારની સિચ્યુએશન છે, હમણાં દવાખાને જશે. અને મને અત્યારે ઊંઘ એમ તો આવતી જ નહોતી રાત્રે, માંડ માંડ આવી. આ બધા મને કહેતા હતા કે સુઈ જાવ સુઈ જાવ, પણ મને ઊંઘ જ નહોતી આવતી.
આમ જો, અને અમારા ઘરે અમારા ઘરે પહેલી વહેલી લક્ષ્મીજી પધારવાના હોય તો અમારે સ્વાગત ન કરવું પડે એનું.
અને હવે આવું છે,
એટલે અમે સ્વાગત કરવા માટે ખબર તો નહોતી જ કે આ, મને તો એવું જ હતું મારી છોકરી જ જોતી છે, છોકરી જ આવશે એવું જ હતું. એટલે અમે બોયનું ને ગર્લનું બે ડેકોરેશન કરાવ્યા છે.
બેયનું ડેકોરેશન કર્યું છે.
આ બાજુ છે ને બોયનું કરાવ્યું છે ને આ બાજુ ગર્લનું કરાવ્યું છે આમ.
આ બોયનું છે અને આ ગર્લનું છે, બે કલર.
હા, એટલે ગમે એ આવે, કઈ ખબર તો હતી નહીં આપણને, તો જે આવે ને એવું પડે.
પણ ભાભીએ એક એના તરફેણમાં રાખ્યું હતું કે મારે પિંક કલર, ભાભી પિંક કલર બાજુ હતા, તો એને ચાદર એ નખાવ્યા હતા.
પણ પણ આમ જો, હા, કાલે ચાદર પાથરવા આવ્યા ને તો મેં એને એવું જ કીધું હતું કે મને છે ને ચાદર પિંક કલરની પાથરો, પછી ભલે છોકરો આવે છોકરી આવે, પણ પિંક જ મારે, મારો કલર પિંક જ છે. એટલે ચાદર મેં પિંક કલરના જ કરાવડાવ્યા.
તો બસ આ હતી અપડેટ. ચાલો વિડીયો જોયા કરજો અને તમને ધીમે ધીમે ખબર પડી જશે. બાકીની જે જે સવાલ હોય એ કોમેન્ટ કરજો, અમે બધા સવાલ અત્યારે હોસ્પિટલમાં બેઠા બેઠા વાંચીએ જ છીએ. કાલના ભાભી કેટલા વ્યસ્ત હશે, આ એનો ફોન અને એનો મિસ કોલ તમને બતાવો.
કાલ મેં કોઈના કોલ જ નથી રિસીવ કર્યા.
કોઈના નહોતા કર્યા, એટલે એકોતેર
અને ડેકોરેશન વાળાને છે ને મેં ખાલી એક જ વખત ફોન કર્યો તો કે મને તમે છે ને એક વખત ફોન નહીં કરતા ને એક વખત મેસેજ નહીં કરતા, તમે તમારી રીતે આવીને તમારી જાતે કરી દેજો ને આ રીતનું કરવાનું છે, એવું જ ખાલી મેં કહી દીધું હતું. જો અમારે મેસેજ કરે તો ફોન તો કાલ તમારી પાસે હોય તો તમે મેસેજ વાંચી જાઓ, અને ફોન આવે તો એમાંય મેં ડેકોરેશન કરીને એડ કરેલો હતો તો એ તમને ખબર પડી જાય. એટલે મેં કાલે ઈ તે અને ફોન ફોન બધું કરવાનું ના પાડી હતી અને કોઈના મેં કાલે રિસીવ નહોતા કર્યા.
એકોતેર આંકડો ઈ કે નાનો ન કહેવાય.
કાલે ભાભી કામમાં જ એટલા હતા, આખો દિવસ મારી સેવામાં હતા, તો ભાભીને ટાઈમ ક્યાંથી મળે?
હા,
પણ રાતે હું એટલી થાકી ગઈ, સપના એટલી થાકી ગઈ ને તો એક તો ઊંઘ તો આવી ગઈ.
આટલા ફોન આવે.
પણ સવારમાં છે ને મેં કીધું કાલે ચાર સાડા ચારે ઉઠીને મેં કરી નાખો, તો હું છ વાગે ઉઠી. બોલ મેં કેટલી લેફ્ટ લેવાની, કેટલી લેફ્ટ.
તો સવારથી સાંજ સુધી એક ધારા કન્ટિન્યુ ભાભી ઊભા જ, બેઠા જ નહોતા.
એવું હતું. આ મેં અત્યારે એક મિસ કોલ જોવા હાટું કર્યો તો એકોતેર ફોન આવ્યો, એટલા જ મારે નથી આવતા. એમ મારા ઓલા ફોનમાં બીજા ફોનમાં આવે, પણ ફોન આજ મેં હારે નથી રાખ્યો. જે નીચે સાડી માટે તમને નંબર દેખાય ને એકાણું સત્તાવન વાળો, એમાં હજી ફોન મારો સાથે નથી. બાકી એમાં તો બહુ ઝાઝા ફોન આવે, બે મિનિટ એક ફોન આવે.
કાલમાં લાડુ આવવાની હતી કે નહીં, એટલે મેં કોઈના ફોન નહોતા રિસીવ કર્યા. આમાં લાડવાનું ધ્યાન રાખ્યું હતું. બા એમ કહેતા તાળી પાડો, તાળી પાડો, તાળી પાડે એટલે આમ જોવે બાવ. તાળી પાડ તો હામું જોવે બાવ.
ફાઇનલી હવે એને હોસ્પિટલ લઈ જાય છે.
અરે રે, હોતું છે બાવ.
બાવ શું તો છે એ પાછળ
હે, ડીકી ખોલ દો. ડીકી ખુલ્લી જ છે.
ઓલા દીદીને બેસાડે
કેમ, એ કોણ છે
એ જગત ના કઈ જાવું હતું તો મેં કીધું
બતાય તો. અરે પણ જો, હાલો તો તુષાર આવે છે કે કઈ જગ્યાએ જવાનું છે?
એબીસી માં જગત નાકા ઓલા બેન બેઠા.
તો ગઈ અત્યારે આદુ ને, આદુ જ નામ પાડ્યો ને, લાડુ.
લાડુ
અરે પણ નામે પાડી દીધું.
લાડુ
તો લાડુને લઈને બાળકોની હોસ્પિટલે જઈએ છીએ. અત્યારે સિગ્નલ છે અને જો લાડુ હોઈ ગઈ છે.
લાડો તો કેવો મસ્ત સૂતો છે.
અરે પણ એ સેમ ટુ સેમ સપના.
આમ સપના નામ શિવડું ન લાગે ના, શિવડો નાનો હતો ત્યારે આવો જ હતો.
હા હા. તો અત્યારે
ફાઇનલી પહોંચી ગયા છે દીપ કમલ શોપિંગ ટુમાં એબીસી બેબી કેર હોસ્પિટલ.
તો ગાઈઝ અત્યારે લાડુને લઈને આવી ગયા છીએ.
હોસ્પિટલ
જઈએ અંદર. ખોખર, હા, ત્રણ કિલો ને સો ગ્રામ.
એટલો ને એટલો જ છે, કાલે એટલો જ લઈ લો.
હે લાડુ, હેલો,
જો મોટા પા બોલાવે,
હાલો હાલો હાલો.
બાપુજી કહેવાનું છે, બાપુજી.
લાડુને જો રસીકરણનું કામ ચાલુ છે.
એ રોય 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 એ રોય. પોલિયો પાયો અને ઓલું બીસીજી.
બરાબર.
એમાં મારે લાડુ બહાર નીકળશે તો બધા ઘેરી લેશે.
હા ગાઈસ, ગજબનું થઈ ગયું. ગમે એ મળે બધા સબસ્ક્રાઈબર, નર્સે સબસ્ક્રાઈબર, ડોક્ટરે સબસ્ક્રાઈબર.
પેશન્ટ બેઠા હતા એ સબસ્ક્રાઈબર.
હા, એ કે બધા એ કે ક્યારની વાટ જોવી છે તમારી એમ.
ગર્લ ચેક બોય, ગર્લ check boy. અમે હજી એમ કીધું કે ફેસ રિવીલ પછી કરશું, પણ વહેલું થઈ ગયું.
હા,
લાઈવ જોઈ લે છે બધા.
હાલો, લાડુને ટાટા કહી ગયો. ફરીથી પાછા હતા ત્યાં.
Bye bye, આવજો.
Bye bye.
વહી જવી અમારા સ્થાને પાછા.
ગાઈઝ, લાડુની તબિયત એકદમ સ્વસ્થ છે, સપનાની તબિયત એ સરસ છે. હવે ડોક્ટરે સબસ્ક્રાઈબર છે, નર્સે સબસ્ક્રાઈબર છે, આખું દવાખાનું, આખી હોસ્પિટલ, બધા જ ઘરના હોય ને એવો માહોલ છે, ફેમિલી જેવો માહોલ છે. બધા જ વાટ જોતા હતા કે ક્યારે આવશે સપના, ક્યારે આવશે. ગજબ થઈ ગયું.
ફાઇનલી રસી મૂકીને આવતા રહ્યા છે ભાભીની, અને હવે એને તેલનું માલિશ કર્યું. હમોય બોલી લે બ્લોગમાં પછી
હું મારા દીકાને હમ
આખો ધ્રુજે છે.
વાંધો નહીં, તમ તાર રોવે એમાં તો ઘડી ભૂખા લાગ્યા, પીપી વહી ગયું.
અને હવે કપડાં પહેરાવશે. અને અત્યારે હું જમવા માટે આવ્યો છું. જય યોગેશ્વર મમ્મી,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો ત્યાં આજ શું બનાવ્યું છે?
લીલા સીણ્યા શાક, રોટલી ને દાળ ભાત, પાપડ, અડદિયો.
હાલો આપી દો, પીરસી દો. દાણા શાક એટલે મને બહુ મજા આવે
ચિંતન આજે ભાવશે નહીં,
કે બહુ ભાવે.
હરખનું મેં તને ન ભાવે.
ના ના, કાલે દોઢ ભાખરી સાંજે ખાઈ ગયો હતો.
હા, ધરાઈને ખાઈ, બપોરે ખાઈ
કાલે એનું શાક હતું.
થાક લાગે ને પાછું થાય કામ
લીધી હતી. વાલો.
હવે રાત જઈ ગયો છું, હમણાં હુઈ જવાનું છું જમીન.
કરવા તો આય.
હેતાંશને લઈને અત્યારે મંદિરે આવ્યા, પણ હેતાંશને કાંઈક લેવું છે. રાષ્ટ્રગીત બોલે છો? ટટ્ટાર ઊભો.
હાલ પછી રિટર્ન માં લઈ જાય. હા તો પાડો છું, ના પાડી મેં તને. સમજો, હા તો પાડો છું.
હાલ દર્શન કરી લેવી.
હાલ, હા ના હા પાડી, હાલ લઈ દો. હાલ
માંડ એને ભૂલવાડ્યો.
અહીંયા આવશે.
ક્યારે?
જો અહીંથી ધીમે ધીમે ખાતું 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 અહીંયા આવે.
હું
ઈ
ઓલા બોટ વાળા ઊભા રહી ગયા. ઈ જયારે નીકળી જાય ને પછી બોટ આગળ હાલશે.
તું બોટમાં બેઠો હતો?
એવું છે, મોટો જેવો
ક્યાં મગર છે?
કેવી
મગર નથી જોઈ તે?
નહીં કેવી
જોઈએ જ છે હો એને. હું પ્રાણી સંગ્રહાલય લઈ ગયો ને ત્યારે જોઈતી. જો સામે મગર જેવું છે કંઈક, જો ઈ એને બતાવી છે એવી.
જેવું દેખાય.
હા હા હા, નાઈ જતું ને. હું તો જો હા, મેં ઓલો થાંભલો છે ને ત્યાં સુધી જઈ શકું.
વધારે થતું
હાલ નીચે, હા નીચે તારે ઉભું રહેવાનું, સામે જાવ.
આવશે, બસ ન આવ્યા.
આવું જ ને. આ બહુ ઊંડો ન હોય,
ઊંધું.
ઊંડું બહુ ન હોય, તને જોવા લાગે. એ તો નદી નામ શું છે?
જયદીપ.
એવું નામ છે નદી.
આ નદી નામ શું છે બોલ તો?
ચિંતન.
ભાઈ આજથી આ નદીનું નામ ચિંતન. એ વિમાન ઉપર હાવ નજીક
એ પાણીમાં ઉતરવાનું છે કે
જો,
પાણી આપો.
નદી ઉપર વિમાન, એના ઉપર ચાંદો.
દિવસે કેમ લાઈટ ચાલુ રાખે?
આમ તો સુરત નસીબ વાળું કહેવાય, તાપી નદી મળી અને પાછું છે ને આમ વળાંકમાં મળી છે, એટલે તાપી કાંઠો આપણને વધુ વાપરવા મળે.
પ્લેન કેટલા ના?
આમ સીધી લીટી મળે ને તો તાપી કાંઠો ઓછો આવે, એટલે આમ વળાંકમાં આવી તો બધું ઘણું કવર થઈ ગયું, ઘણી સાઈડો ખુલી ગઈ. તાપી કિનારે રહેવાની મજા આવે. ચાલો દર્શન કરી લીધા, હવે જઈશું હોસ્પિટલે.
પપ્પા બોલાવે,
દર્શન કરવા.
કોણ કોણ?
હું, ચિંતન ને હેતાંશ.
પપ્પા બોલાવે, પપ્પા પપ્પા
કેમ લક્ષ્મીજી આવ્યા એટલે?
હા,
બોલાવે.
હું
અરે પણ લાલ લાલ થઈ ગયા. હું હું જો તને દવા પાઈ જો.
લાડુ લાડુ બેડું
લાગુ પડીશ
તો હવે મને ડ્રોપ હશે, ડ્રોપ.
તો ડોકો કાઢો.
બધા જો એવું
ઓલા તોડ્યા કે
અને કાગળ કાઢવા દે.
લે આમાંથી કાઢ.
અત્યારે આવે છે કાકાના ઘરે ઢોસા ખાવા માટે. ઢોસા ખાઈને પછી હું તમને તમારા સવાલોનો જવાબ આપું. હેતાન સુઈ ગયો કે એને સુડાઈ દઈએ અને અત્યારે પ્રોગ્રામ ધાબા ઉપર છે. જલેબી બોલો કેટલા કિલો લખું? ખાવું છે કે નાવું છે? આ જલેબી ને આપું આપું હું ઓર્ડર લખું છું હમણાં. જે પ્રમાણે ડિમાન્ડ આવે એ પ્રમાણે લાવી. અમારે બેસી જવાનું કે વાર છે? વાર છે. આ બધું આ પ્લાન હારો, ટેસ્ટિંગમાં બધા બાળકોને બેહાડ દીધા. અને હા, તમારા સવાલનો જવાબ ઈ કે નોર્મલ ડિલિવરી થઈ કે સીઝર કરાવવું પડ્યું? તો સીઝર કરાવવું પડ્યું હતું, કેમ કે બાળકની નાળ હતી ને એ બે વખત ગળામાં એને વીંટાઈ ગઈ હતી, એટલે બાળક છે ને આડું ને આડું જ રહેતું હતું, એની પોઝિશનમાં નહોતું આવી શકતું. તો એ આડું જ રહ્યું, બહુ ટ્રાય કરી પણ એ સીધું થયું જ નહીં અને નવ મહિના પતી ગયા, એટલે ખબર જ હતી નોર્મલ થાય એમ જ નહોતું. અને છેલ્લે સુધી વાટ જોઈ, એટલે પછી તો છેલ્લે સીઝર જ કરાવ્યું, તો એ હતું. અને હવે આ વ્લોગનો એન્ડ કરું છું. તમારા સવાલનો એ જવાબ મળી ગયો. આવતીકાલે નો વ્લોગ જે તમે જોશો એમાં સપનાને હોસ્પિટલમાંથી રજા આપવાના છે અને ત્યાં એનું ભવ્ય સ્વાગત થવાનું છે. તો આવતીકાલનો વ્લોગ એ આટલો જ જોજો, મોજ કરજો, પ્રેમ આપજો અને લાઈક કરતા જજો વિડીયોને, અને નવા તો સબસ્ક્રાઈબ કરતા જજો. મેં જ્યારે ગોલ નક્કી કર્યો હતો કે હું ત્રણ લાખ સબસ્ક્રાઈબર કરી દઈશ, મને ખબર હતી કે આ વ્લોગ બધા જોશે અને વ્યૂ એ આવશે અને લોકો સપોર્ટ કરશે, એટલે ગોલ લીધો હતો કે થઈ જશે. આ એક ઉમ્મીદ હતી, એ મેં અત્યાર સુધી કીધી નથી, પણ આ એક ઉમ્મીદ હતી. એવું બધું છે. બાકી સપનાની અને બાળકની બેની તબિયત એ રેડી છે, મસ્ત છે. ચાલો હવે આ વ્લોગનો એન્ડ કરું છું. ત્યાં સુધી તમને એક મસ્ત વ્લોગ સજેસ્ટ કરું છું. બાજુમાં જે વ્લોગ દેખાય ને એ જ્યારે અમે ગુડ ન્યૂઝ છે એ જાણ કરી કે ઓનલાઈન જાહેર કર્યું હતું, અમે લગભગ ત્રણ મહિના પછી જાહેર કર્યું હતું, પણ ત્યાં સુધી ઘણા લોકોને વચ્ચે ખબર પડી જ ગઈ હતી. કેમ કે જમવા બેસવીને તે સપનાની ડીશમાં કંઈક અલગ હોય ને અમારી ડીશમાં કંઈક અલગ હોય, ઘણી જગ્યાએ હારે નહોતી આવતી, એટલે બધાને ખબર પડી ગઈ હતી. પણ ત્રણ મહિને જ્યારે અમે જાહેર કર્યું ને એ ટુ ઝેડ ડિટેલ કીધેલી, તો એ વ્લોગ બાજુમાં છે, જોતા આવજો. આવતીકાલે સવાર નવ વાગે પાછો આવીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.